નમસ્કાર દર્શક મિત્રો, પ્રાદેશિક ન્યૂઝમાં આપની સાથે હું પાર્થ વેલાણી. મોરબીના પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાએ મુલાકાત લીધી હતી અને પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી, જેમાં જે રોડની કામગીરી કરતા જે કોન્ટ્રાક્ટર હોય એને જે ભ્રષ્ટાચાર અને ગેરરીતિ જેને આચરી હોય એવા લોકોને બ્લેકલિસ્ટ કરવા માટે જે સૂચના આપી હતી અને જે નબળી કામગીરી છે તો એ જે તે એજન્સીને ફરીથી કામગીરી કરવા માટે સૂચના આપવા માટે એમને જાહેરાત કરી હતી. પરંતુ પ્રફુલ પાનસેરિયાને આપણે એ કહેવું જોઈએ અને હળવદના લોકોને અને જે હળવદ મોરબી જિલ્લામાં આવે છે તો એમાં મોરબી જિલ્લાના પ્રભારી મંત્રી છે તો પ્રફુલ પાનસેરિયા એને હળવદની પણ મુલાકાત લેવી જોઈએ. અને જે પ્રફુલ પાનસેરિયા હળવદમાં પણ આવ્યા હતા, ફૂડ પ્લાઝા નામની જે નવી હોટલ બની છે ત્યાં એમને મુલાકાત કરી હતી અને ત્યાં પણ ભોજન કર્યું હતું અને જે ભાજપના નેતાઓ પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. તો એ પ્રફુલ પાનસેરિયા જે હળવદની મુલાકાત લીધી હતી તો એને હળવદ ગ્રામ્યના જે રોડ બતાવવા જોઈએ અને હળવદ શહેરના જે રોડ હોય અને એમાં કેવા ગાબડા પડી ગયા છે એને પ્રફુલભાઈને બાઇક ઉપર બેસાડી અને એને હળવદની સવારી કરાવવી જોઈએ તો એમને સમજાશે કે હળવદની શું પરિસ્થિતિ છે, હળવદના રોડ કેવા છે અને એવા કેવા સળિયા દેખાય છે અને કેવા બમ્પો છે. એ બધી પરિસ્થિતિનો જો આપણે એને અનુભવ કરાવીએ તો એની હકીકત શું છે એ બધું એ સામે આવી શકે એમ છે. કારણ કે હળવદના જે કોન્ટ્રાક્ટરો છે એ બધા અત્યારે કેવી હાલતમાં છે એ તો બધા હળવદના લોકોને ખબર છે અને હળવદના રોડથી લોકો કેવા કંટાળી ગયા છે અને કેવા કમરના મણકા ભાંગી ગયા છે એ તો હળવદના લોકોને ખબર છે, સિનિયર સિટીઝન હોય એને ખબર છે કે રોજે રોજ બાઇક લઈને જવું હોય ને કેટલી તકલીફ પડતી હોય એ તો એ બધા લોકોને ખબર હોય મિત્રો. તો એ પ્રફુલભાઈને પણ એ કહેવાનું એ થાય છે મિત્રો કે હળવદનો જે 15 કરોડ રૂપિયાના ખર્ચે નવો રોડ બનાવવાનો છે તો એ જે બનાવવાની કામગીરી શરૂ થાય ત્યારથી લઈને અંત સુધી ત્યાં પણ એક નિરીક્ષણ કરવામાં આવે કે હળવદમાં આવી કામગીરી થઈ રહી છે અને આટલા પૈસા વપરાય છે ને આની શું પોઝિશન છે આ કામગીરીની. તો એ પ્રફુલ પાનસેરિયાએ ખાસ હળવદમાં ઘટના સ્થળ ઉપર તમામ વસ્તુનું નિરીક્ષણ કરવા માટે ભવિષ્યમાં પણ આવવું જોઈએ તો એમને સમજાશે કે શું પરિસ્થિતિ એમ હળવદની છે. બાકી ખાલી પ્રેસ કોન્ફરન્સ કરીને પૂરું નથી થઈ જવાતું, ગ્રાઉન્ડ ઉપર ત્યાં આવવું પડે, કામગીરી શરૂ થાય ત્યારે પણ એને મુલાકાત લેવી જોઈએ, તમામ અધિકારીઓ સાથે સંપર્કમાં રહેવું જોઈએ અને કોણ કેટલી ટકાવારી કામ કરે છે એ બધું પણ એમને ખાસ એ ધ્યાનમાં લેવું જોઈએ તો બધી સારી કામગીરી થાય, તો સાચો વિકાસ થયો કહેવાય. બાકી તો એ બિલ બનાવી નાખવાના અને ક્યાંય હાલે નહીં એવો રોડ બનાવી નાખવાનો, એ રોડ એક વર્ષ શું એક મહિનો ન ટકે એવો રોડ બનાવી દેતા હોય છે. પછી એમાં કોન્ટ્રાક્ટર અને અધિકારી અને એ બધાને બધું મલાઈ ખાવાનું બધું મળી જતું હોય છે અને લોકો એમને આમ બધા પીસાતા હોય છે. તો ખાસ એ બાબતે ખાસ પ્રફુલ પાનસેરિયાને હું એ જ કહેવા માગું છું કે હળવદની દિવસે મુલાકાત લે અને શું પરિસ્થિતિ છે એનો તાલ મેળવે. નમસ્કાર.